મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના વડદલા ગામમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના સરપંચના પુત્ર તુલસી પરમાર પર તાનાશાહીનો આક્ષેપ થયો છે. માહિતી મુજબ વડદલા ગામ પંચાયતના નવા મુવાડા વિસ્તારમાં રહેતા એક પરિવારને ઘરનો વેરો બાકી રહેતા તુલસી પરમારે ધમકી આપી હતી. પરિવારનું કહેવું હતું કે વેરો નહીં ભરો તો જેસીબી લઈને આવી ઘર તોડી નાખશે. સાથે જ ગંદી ગાળો પણ બોલવામાં આવી હતી. સરપંચનો પુત્ર ગામ અને તાલુકામાં પોતે સરપંચ હોવાનો રોફ જમાવતો હોવાના આક્ષેપો થયા છે. આ ઘટનાને લઈને નવા મુવાડાપરા વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સમગ્ર મામલે તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓને ગ્રામજનોએ લેખિત અરજી કરી છે અને તાનાશાહી સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
અમારા ગામની અંદર એકત્રીસ એક છવ્વીસના રોજ તલાટી સાહેબ આવ્યા હતા વેરો લેવા માટે. તો વેરાની અંદર ઘર વેરો, પાણી વેરો એ બધી વાત કરી સાહેબે. અને એમાં અમારા ગામના અગ્રણી જે રમેશભાઈ જે ચતુરભાઈ જે છે તેઓ સાહેબ કહે કે તમે તો અમારે તો પાણી સફાઈ થતી નથી, તો સફાઈ વેરો અમે કેવી રીતે ભરીએ, એવો મુદ્દો કર્યો. તો સરપંચને ફોન કરતા સરપંચે કહ્યું કે વેરો તો ભાઈ ભરવો પડશે, મોદી હશે તો મોદીને પણ ભરવો પડે છે. જો તમે ઘર વેરો નહીં ભરો ને તો તમારું ઘર કે છે જેસીબી આવીને પાડી નાખીશું, સમજ્યા? તમે કોણ બોલો છો ભાઈ? અને એવું એવું બોલ્યા અને જેવી બીભત્સ ગાળો એટલી બધી ખરાબ બોલ્યા કે આપણને પણ સંભળાય ના સાહેબ. એમની વિડીયો ક્લિપ પણ અમારી જોડે છે અને એટલી જોરથી અમને એટલે કે આ જાણે કે આ સરપંચને લાયક છે જ નહીં. સરપંચનો અત્યારે તો સરપંચના જવાબદારી સંભાળે છે, સરપંચ તરીકે તો એમના પિતાજી છે. અને આ રીતે આવા ખોટા શબ્દો કરીને અમારા ગામના લોકોને બહુ માનહાનિ કરી છે અને એમનો ઇજ્જતી લીધી છે. તો ખરેખર સાહેબ આ માણસને ખરે કોઈ પણ સજા કે પછી એનું શિક્ષા થવી જોઈએ એવું અમારી.
સરપંચે એમ કીધું કે વેરો નહીં ભરો તો તારો જેસીબી લાવીને ઘર પાડી દઈશ. પાંચસો રૂપિયા મારા વેરો બાકી હતો. અમે વેરો પાણીનો ભરીએ છીએ, સફાઈનો ભરીએ છીએ, અત્યારે સુધી ભરીએ જ છીએ, તોય સફાઈ થતી નહીં. તે મેં ખાલી એમ કીધું કે અત્યારે ગોવામાં વધારે શરતે વેરો ભર્યો હોય તો એ છતાં તમે જેસીબી લાવીને પાડવાની જે વાત કરી, સફાઈથી રહી. અમે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન, પછી એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, પછી ડીઓ સાહેબને બધાને લિખિત અરજી આપી, પણ કોઈ કાર્ય એક્શન લીધી નથી.